નમસ્કાર મારા વાલા બાળકો, આજે આપણે એક સરસ મજાની વાર્તા સાંભળીશું. ચાલો બાળકો, આજે આપણે વાર્તા સાંભળીશું, તેનું નામ છે ભેંસે ભણાવ્યું ગામ. તો એક નાનું ગામ હતું. એ ગામમાં એક છોકરો રહેતો હતો. એનું નામ હતું કાબો. કાબો હોશિયાર, બહુ જ હોશિયાર. આખા ગામમાં કાબો એકલો જ ભણેલો. એને વાંચતા લખતા આવડે. કાબો ખેતીકામ કરે, ભેંસો ચારે અને કાબો ચોકની પેટી લાવ્યો અને ભેંસ પર ચોકથી ક, ખ, ગ લખે. કાળી ભેંસ, તેના ઉપર લાલ, પીળા, વાદળી, ધોળા અક્ષરો દેખાય. ભેંસ ગામમાં નીકળે, સૌ ભેંસને જુએ તો આ ભેંસે શો શણગાર કર્યો? કાબો બધાને બતાવે, આ ગ છે, આ મ છે, આ જ છે. બધા જોઈ રહે. એમ રોજ રોજ અક્ષર બદલાવે. ક્યારેક ભ, ગણ, ગર એવું લખે અને જુદા જુદા શબ્દો લખે. બધા રોજ જુએ. અક્ષરને સૌ ઓળખવા લાગ્યા. ક, ખ, ગ, ગ બોલવાય લાગ્યા બધા. પછી તો શબ્દોય વાંચવા લાગ્યા. બધાને બધું જ વાંચતા આવડી ગયું. કાબો એક દિવસ ભેંસ ઉપર અંકો લખવા લાગ્યો. કાબો બોલે, આને ચાર કહેવાય, આપણા પગ બે, ભેંસના પગ ચાર. વાહ, ચાર કેમ લખાય, બે કેમ લખાય? બધાને અંકો ઓળખતા આવડી ગયું. રોજ ભેંસ નીકળે તેના પર નવું નવું લખ્યું હોય, બધા વાંચે. કાબાએ ભેંસ પર નાની નાની વાર્તાઓ લખવા માંડી અને પછી બધા ભેંસને ઊભી રાખે અને વાર્તા વાંચવા લાગ્યા. ભેંસ પર કાબો ઘણીવાર ગણિતના દાખલા પણ લખવા લાગ્યો. જેને આવડે એ કાબો ચોક આપે. કાબો ભેંસને ઊભી રાખે, સરવાળો હોય, બાદબાકી હોય, ગુણાકાર કે ભાગાકાર પણ હોય. બધાને તો એ મજા પડતી હતી. થોડું થોડું કરતાં બધા ઘણું બધું આવડવા લાગ્યું. પછી તો બધા છાપું વાંચે, ચોપડી વાંચે, ટપાલ લખે. ગામ આખું ભણવા માંડ્યું. નિશાળ ખોલી, છોકરાઓ ભણવા માંડ્યા. મજા આવીને? જોયું બાળકો, કાબાએ ભેંસનો ઉપયોગ કરી આખા ગામને કેવું લખતા વાંચતા શીખવાડી દીધું.